ચીખલી તાલુકાના પીપલગભાણ ગામે ગુરુવારે બપોરે મિત્રો સંગાથે કેરી ખરીદી કરી રહેલા સુરતના વેપારીને માર મારી અપહરણ કરી જવાતા ચકચાર મચી હતી. શાકભાજીના ધંધામાં બાકી નીકળતા લેણા વસૂલાત માટે વેપારી અપહરણ કર્યું હતું. ચીખલી પોલીસે દસ પૈકી છ આરોપીઓને દબોચી લીધા હતા. સુરતના સરથાણા જગાતનાકા ચોપન સરિતા વિહારમાં રહેતા રમેશ પોપટભાઈ સરધારા દોઢ દાયકાથી શાકભાજી અને ફ્રૂટનો વ્યવસાય કરે છે. આ દરમિયાન છ સાત મહિના અગાઉ વાંસદાના શાકભાજી વેપારી જોડે ઓળખાણ થઈ હતી. વેપાર શરૂ કર્યો હતો, જેમાં હલકો માલ પધરાવ્યો હોવાની વાતે હિસાબમાં ગૂંચ પડી હતી, જેમાં અરવિંદ અને અશ્વિન દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ અને સંજયે રૂપિયા બે પોઈન્ટ વીસ લાખ હિસાબ પેટે માંગણી કરી હતી, જેનો જવાબમાં પૈસાની સગવડ થઈથી પૈસા આપીશ કઈ ત્રણ મહિનાથી ફોન બંધ કરી દીધો. આ દરમિયાન રમેશભાઈ પોતાના બે મિત્રો સાથે Chevrolet Beat car number G J zero six F C two eight seven ફાઇવમાં ચીખલીના પીપલગભાણ ગામે કેરી લેવા નીકળ્યો હતો. ખોડિયારમાં કેરી ડેપોમાં ખરીદી કરતા તે વેળાએ અર્ટિગા અને મહિન્દ્રા બોલેરો કારમાં અરવિંદ શોભન પટેલ, અશ્વિન સંજય શર્મા અને સાત આઠ માણસો ઘસી આવ્યા. બોલાચાલી ઝપાઝપી કરી હતી. કેરી ડેપો ધારકે બચાવ્યા હતા. તે સાથે રમેશભાઈ સેવરોલેટ બીટ કારમાં surat પરત જવા રવાના થયા, જેનો લેણદારે બ્રેઝા કારમાં પીછો કર્યો. આ દરમિયાન નવસારીના હાઈવે ઉપર હરેકૃષ્ણ હોટલ સામે petrol ભરાવી surat તરફ જતી વેળાએ પીછો કરનાર સંજયના માણસોએ સેવરોલેટ ઉપર પથ્થરમારો કરી ઊભો રાખવાની કોશિશ કરી હતી. આ વેળાએ એક છોટા હાથી ટેમ્પો સાથે ટક્કર સર્જાતા કાર ઊભી રહી ગઈ હતી. આ વેળાએ સંજયના માણસો ઘસી આવ્યા હતા. ઢીક્કા મૂકીનો માર મારી Brezza car number G J two six N two eight one સેવનમાં ઉપાડી ગયા હતા. વાંસદા સાપુતારા રોડ સ્થિત સંજય શર્માના ગોડાઉન ઉપર લઈ ગયા હતા. હાથ પગે દોરડું બાંધી સંજયના ઘરે લઈ ગયા હતા. પૈસા આપે તો જવા દઈશું, નહીતર જાનથી મારી નાખીશુંની ધમકી આપી હતી. દીકરાને ફોન કરાવ્યો હતો. દીકરાએ પોલીસને જાણ કરતા વાંસદા પોલીસ ઘસી ગઈ હતી, છોડાવ્યા હતા અને સારવાર બાદ ચીખલી પોલીસમાં આરોપી સંજય ચંદ્રવદન શર્મા રહે વાંસદા, અરવિંદ શોભાન પટેલ રહે પાગલભાણ વાંસદા, અશ્વિન રહે વાંસદા, સચિન વિજયસિંહ રાજપૂત રહે નિર્માણ રોડ વાંસદા, ભરત નારણ ડાંગર રહે નવાફળિયા વાંસદા, મયંક દિલીપ ભોઈ રહે હનુમાન બારી વાંસદા, દિવ્યેશ ધનસુખ ચૌધરી રહે હનુમાન બારી વાંસદા તેમજ જિગ્નેશ જયેશ અનેક અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે દસ પૈકી છની ધરપકડ કરી હતી. વધુ તપાસ પીઆઈ પ્રદીપ આર્ય કરી રહ્યા છે.
તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના બપોરના સમયમાં અ, એક બનાવ બનેલ હતો ચીખલી પોલીસ સ્ટેશનના અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેમાં ફરિયાદી શ્રી રમેશભાઈ પોપટભાઈ સરદારા રહે સરિતા વિહાર સોસાયટી, સરથાણા, જગાતનાકા નાઓએ ચીખલી પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ ત્રણસો ચોસઠ એ, ત્રણસો પાસઠ, ત્રણસો બેતાલીસ, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ મુજબની ફરિયાદ આપેલ હતી અને જેમાં આરોપી તરીકે સંજયભાઈ ચંદ્રવદન શર્મા રહે શાકભાજી માર્કેટ વાંસદા, અરવિંદભાઈ જોબનભાઈ પટેલ રહે પાલગભાણ તેમજ બીજા આઠ આરોપીઓ વિશે ફરિયાદ આપેલી હતી. જેની બનાવની હકીકત એવી છે કે જે આ ફરિયાદી છે એ પણ કેરીનો ધંધો કરે છે અને આ બધા આરોપીઓ પણ કેરીનો ધંધો કરતા હશે. એ બંને વચ્ચે પૈસાની લેવડ દેવડ બાબતનો આગળથી મેટર ચાલી આવેલ હતી. આ લોકોને ફરી આરોપીઓને ખબર પડી કે ફરિયાદી વાંસદા આવેલ છે, જેથી એ લોકોએ પોતાના ડેપો જયવીર કસબાની ખોડિયારમાં ડેરી ડેપોમાં લઈ જઈને એમને ઢીકાપટ્ટુનો માર મારેલ હતો અને પછી એમને છોડી મૂક્યા પછી જ્યારે પાછા એ નીકળ્યા ત્યારે એમની ગાડીનો પીછો કરીને આ તમામોએ એને ધોળા પીપળા પાસે આવીને આંતરીને પછી એનું અપહરણ કરીને એને ફરી પાછા વાંસદા લઈ ગયેલ હતા, જ્યાં તેમને પોતાના વાંસદા ચોકડીથી સાપુતારા જવાના રોડ ઉપર ગોડાઉનમાં એમને દોરડા વડે હાથ પગ બાંધી નાખીને એમને માર મારેલ હતો અને જો બાકી નીકળતા પૈસા નહીં આપો તો તમને જાનથી મારી નાખીશું અને પોલીસને જાણ કરશો તો પણ અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપીને એમને માર મારેલ હતો. જે બાબતની ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ જે દસ આરોપી પૈકી બીજા આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. હાલ તપાસ police inspector Chauhan Chikhli police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.